પહેલા જોવામાં ડુપ્લિકેટ લાગ્યું, પછી જોયું તો રિયલ હતું ભાઈ.
હવે જ આવી છે ફરવા વાડી દરબાર, વાડી દરબાર જાય છે ત્યાં આગળ લગભગ આ પેલાનું હતું, હવે નવી અત્યારે વરસાદ ગયો ગયો, હવે કેવું વાતાવરણ છે ને એ જોઈએ. જો ઊંઘમાં છે, ઊંઘમાં એવું લાગે.
હા, તમે તો ઊંઘમાં જ હોય.
હાલો મળીએ વાડી દરબારમાં ડાયરેક્ટ.
તો પછી સાંજનો ટાઈમ થવાયો છે, હવે બસ ગાડીમાં બેસી નીકળી. આ બિલ્ડિંગમાં અમે રહીએ છીએ. આ છે અલરાઉટ બિલ્ડિંગ છે અને સલાલામાં કરીને સિટી છે એમાં રહી છે. એના બાજુની રેસ્ટોરન્ટ છે. બસ હવે નીકળી ગયા છીએ ફરવા ગાડીમાં બેહીને મસ્ત, કારણ કે ખાવું પીવું મોજ જ કરવી છે ભાઈ આપણે. પછી ક્યાં જો અહીંના રોડ રસ્તાઓ જુઓ, અહીંના સાફ સુથરી જુઓ, એટલે તમે જુઓ રોડમાં તમને એક પણ કાગળિયું પણ નહીં બતાવી તો જુઓ. તો ચાલો હવે સફરની મજા લઈએ અને જુઓ આજુબાજુનું વાતાવરણ કેવું છે. તો પછી ફાઇનલી આપણે આપણા ડેસ્ટિનેશન ઉપર પહોંચી ગયા છીએ. આ લગભગ છે અમારા ઘરથી લગભગ 25-30 કિલોમીટર જેટલું દૂર છે. અને જો આ જગ્યા તો જુઓ ભાઈ કેટલી મસ્ત છે. અમે આ વરસાદ ગયા પછી આ ફર્સ્ટ ટાઈમ આવ્યા છીએ અને કિશનભાઈની એમની સાથે. તો જુઓ તમે અહીં કણે લોકો જો અહીંના, આજે અત્યારે એટલું પબ્લિક નથી, કારણ કે ફ્રાઈડે સેટરડેના જ વધારે પબ્લિક હોય છે. કારણ કે અમે જેટલી વખત આવ્યા ને એટલી વખત આવ્યા ત્યારે વરસાદ ચાલુ જ હતો, પણ આ ફર્સ્ટ ટાઈમ આવ્યા છીએ જ્યારે વરસાદ વયો ગયો નહીં પછીના સમયે. ભાઈ એક વાત તો છે ભાઈ, આ ખરેખર આ અરેબિક લોકોને આ કણે ઇંગ્લિશ તો એટલું બધું આવડતું ન હોય, પણ આ આપણું ગાડું હાલે એટલું આવડે તો ઘણું એવું. ભાઈ આ વાંચું કહું, દિલની વાત કહું, મને ચશ્મા પહેરવા બિલકુલ ગમતા નથી, પણ આ તો સીન સપાટા કરવા માટે પહેરવી. અને તમે જુઓ ભાઈ, આપણું ઇન્ડિયા અને OMANમાં એક વિદેશમાં ફોરેન કન્ટ્રીઝમાં કેટલો ફરક છે એ જો. આપણા ત્યાં નદી નાળા જુઓ અને અહીંના નદી નાળા જુઓ ભાઈ, ખરેખર યાર આપણે આ લોકો પાસેથી થોડુંક કંઈક શીખવા જેવું છે. આ લોકોનું નદીના પાણી જો કેટલું ક્લીન છે, એકદમ ચોખ્ખું, તમને કાંઈ પણ વેફરનું કે તમને પાણીની બોટલ કે કશું જ કાંઈ જોવાનું મળે ભાઈ. ખરેખર આપણે આ વસ્તુ જોવા શીખવા જેવી છે આ લોકો પાસેથી. તો તમે ઘણા કમેન્ટ કરતા હોય છે કે ભાઈ તમે હંમેશા ઇન્ડિયાની બુરાઈ જ કરતા હોય. ભાઈ ઇન્ડિયાની બુરાઈ એટલા માટે કરવી છે કે આપણે થોડુંક સુધરવાની જરૂર છે. આપણે જોવો વિદેશનું કલ્ચર, હું તમને બતાડીશ કે ભાઈ વિદેશમાં કેવું કેવું છે, તો આપણે ઇન્ડિયામાં આવું કેમ નથી એમ.
હાલ એમ કેવી
મજા આવી, મજા.
મજા આવી ગઈ?
બહુ મજા આવી.
સુપર મજા આવી ગઈ ભાઈ, મજા આવી ગઈ. અહીંથી જઈશું.
જોજો દોડતી દોડતી સીધી પાણીમાં ન વહી જતી પાછી.
તો પછી અમે અમારા બીજા લોકેશન ઉપર હવે જવા નીકળી ગયા હતા. આ એક લોકેશન હતું, ફર્સ્ટ ટાઈમ આપણે એન્ટર કરો ને એટલે આ પેલું લોકેશન આવે. હવે બીજું લોકેશન જોવા નીકળી ગયા છીએ. જુઓ તમે અહીંનો નજારો જો, પહાડ છે, નદીઓ છે, જંગલ છે. જિંદગી તો બાકી આ લોકો જોવે છે. જો આ લોકોની લાઈફ જો, બસ ખાવું પીવું ને બસ આંટા મારવાનું, ફરવું ને મોજ જ કરવી. જો આવી ગયા છીએ વાડી દરબાર હવે. કા
પેલા પણ ફોટો બે નો પડાવવાનો છે.
ક્યાં પાક છે.
પેલા
જો પાછળનો નજારો જો અહીં કેવો મસ્ત છે એમ. અમારી પાછળનો જો આવી ગયા છે. હવે છે ને ખરીફ પૂરો થઈ ગયો છે એટલે હવે માણસો પબ્લિક હાવ ઓછું થઈ ગયું એમ, એટલે મજા આવે જો. અને તમે જો સલાલામાં આવો ને કદાચ OMANમાં, તો ભાઈ આ જગ્યાનું વિઝિટ કરવાનું ભૂલતા નહીં ભાઈ. ખરેખર આ છે મસ્ત. આ હરણનું બચ્ચું છે ભાઈ. ગઈ વખતે આવ્યા ત્યારે પણ આમાં આમનું રખડતું હતું અને અહીંયા આ વખતે આવ્યા ત્યારે પણ આમનું મસ્ત હતું. આ છે રેસ્ટોરન્ટ.
કાચ હોતન છે.
શું છે
કાચ
કા શું કામનું
આપણે બેનો ફોટા માં
આમાંથી? પછી ત્યાં ધ્રુવેશભાઈ માછલાને પાવ ને એવું માણા બ્રેડ ને એવું નાખવા, બિસ્કિટ ને એવું. જો અહીંયા માછલા જો, એ એટલા બધા માછલા છે ને, પણ આ લોકો ખબર નહીં અહીંયા પકડવા નથી દેતા એટલે, નકર તો ભાઈ આ એક માછલું પણ નથી રહે એમ. પછી હું ઘડીક ધ્રુવેશની મસ્તી કરવા માંડ્યો. મને નાના છોકરા યાર બહુ મજા આવે ઘડીક મસ્તી કરવાની. પછી અમે બસ બોટમાં બેસવાનું નક્કી કર્યું હતું બધાએ. 4 રિયલ લીધા આખા આ બોટના, અને 4 રિયલમાં અમને 4 જણાને 15થી 20 મિનિટ જેવું ફેરવ્યું જો દરિયામાં. દરિયો તો શું એટલે સાચું દરિયો નહીં, આ છે નદી નાળા, નદી નાળું કે ને એ ભાઈ નાની અમથી નદી છે ભાઈ.
જાતા જાતા આ ભાઈની બોટ બંધ પડી. તો જો આ ભાઈ આ લોકો અહીં આ બોટના 4 રિયલ લે અને એ બોટના 3 રિયલ લે, બરાબર? તો 3 રિયલ વાળી બોટ ઘડી વળીએ બંધ પડી જતી એવું હતું. એટલે જો તમારે કોઈને ફરવા આવવું હોય ને તો મસ્ત ટાઈમ કહું ને તો 5 વાગ્યા આવી જવાનું આકણે, પછી અડધી કલાક આમ આમ ફરવાનું, પછી મસ્ત સાંજના સમયે બેસવાનું, મસ્ત લાઇટિંગ્સનો શો અને બધું મસ્ત જોવા મળશે. જો પેલા ભાઈ જો મારી પાછળ મારી આમ જોવે, એને ભાઈ કેમેરામાં આવવું છે. જો આ છે સાંજનો નજારો છે અહીંનો, અને મારી હાથમાં છે મારે છે આઈફોન 13. આઈફોન 13નું રિઝલ્ટ જુઓ સાંજના સમયે કેવું મસ્ત આવે છે. ફ્લેશ લાઇટ ચાલુ કરો ને પછી આવું રિઝલ્ટ આવે આઈફોન 13નું.
ना जाओ, पीछे मारेगा।
જો પાટો મારે
આગી રે આમ
आगे आओ, तस्वीर लेनी
એને પાટો મારે સીધો દરિયો.
માર છે હમણાં, આગી કઈ થઈ જાય.
એટલે નહીં, પાટો મારે સીધો દરિયા.
ઓલી રીલ નથી આવતી.
बैठना है
નહીં નહીં,
આ હાથમાં હું
ये आपके सामने नहीं है,
वो सो रहा है, सो रहा है अभी है।
अभी सो रहा है।
એલા કમેન્ટ કરજો આને શું કહેવાય તમારી ભાષામાં. કા કીડો.
કાચીડો.
હા હા,
આમ જો.
ભાગું છે ને, જંગલી છે ને, આપણા ઘર કાને તવા નથી હોતા નહીં.
टच करो कुछ भी नहीं करते।
આપણે તો હોય.
અરે નહીં,
मैं तो नहीं डरती इससे।
લે પાવ
મને તો ગમે નહીં, મને એવું.
અટરા લે, આમ લે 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 લે, ખાલી ટચ તો કર. હરખું હરખું એમ બિચારાને હોવા દે એમ આરામ.
आराम से ऐसे हाथ लगाओ, ऐसे
હા
મને એવું ન ગમે.
हाँ लियो तो।
पिक्चर लेनी है, पिक्चर लेनी है।
ना ना ना
એ જ કહું છું, ગમે નહીં એવું વાળ.
इधर नीचे हाथ लगाओ ऐसे,
ना, इसके नाखून बहुत है।
અરે હા.
तो कुछ भी नहीं कहेगा ना, कौन है तो क्या है।
देता हूँ सेल्फी।
પહેલાં તો મને એમ થતું આ ગ્રીન, આ લાલ લાલ પેડ નાખેલું છે આ શા માટે બનાવ્યું છે, પછી ખબર પડી આ તો મારા સ્વાગત માટે છે. એટલે જો ફરવા આવવું હોય ને તો ભાઈ આ જગ્યા જોવાનું બિલકુલ ભૂલતા નહીં, કારણ કે ખરેખર તમને યાદ દેવરાઈ દેશે ભાઈ જંગલની નેચરલી બ્યુટી કે ને એ આ. હવે લગભગ આ દરબાર પાર્ક ઉપર અમે છેલ્લે દિવસે આવ્યા. બસ હવે પછી 9:30 8:30 જેવું થઈ ગયું હતું, પછી ત્યાંથી નીકળી ગયા હવે બીજી જગ્યાએ લોકેશન ઉપર.
પછી ત્યાંથી થોડાક આગળ આવ્યા તો પછી અમને આ લાઇટું જેવું દેખાણું. પછી જોયું તો આ લાગ્યું એવું કે કિલ્લો બિલ્લો હશે, કાંઈક જૂનું જમાનાનું કંઈક હશે. પછી ત્યાં જોવા ગયા ત્યાં તો હોટલ હતી. એટલે આ હોટલમાં થોડોક આર્ટ શો કરીને બનાવેલું છે અને આ બિલ્ડિંગ છે, આ પહેલાં જૂના જમાનાનું કેવું સ્ટ્રક્ચર હતું ને એ બધું અહીં કણે દેખાડે છે એમ. સારું, તો આજના બ્લોગને આપણે અહીંયા સમાપ્ત કરીશું. ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં. બધાને રામ રામ અને સીતારામ. બધાને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પ્લીઝ.